Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આજે આપણે જે મોટી ઉંમરના બહેનો પહેરે પોલિસ્ટરમાં ઓઢણા, ઝીણી પ્રિન્ટમાં, લગ્ન પ્રસંગમાં દેવા લેવામાં, અત્યારે મેરેજની સિઝન હાલે તો એમાં ઘણું બધું નવું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. આ પણ સરસ ઝીણી પ્રિન્ટમાં છે, બિસ્કિટ કલર છે, અસલ સરસ. આ પણ એ જ રીતનું છે. આમાં એટલું બધું કલેક્શન આવેલું છે કે જે લોકોને લગ્ન પ્રસંગ માટે દેવા લેવા માટે જોતા હોય એ રૂબરૂ મુલાકાત કરે. અને આ ટોટલી કલેક્શન છે ફક્ત ને ફક્ત 200 રૂપિયામાં એક ઓઢણું છે. આમાં એટલી બધી વેરાયટી આવેલી છે કે કયું ચોઈસ, કયું લેવું ને કયું ન લેવું. બધા જ કલર એકદમ સરસ છે. જો નીચે આપણે જોઈએ વરિયાળી કલર હતો, આ બહારની ઉંમરના પહેરતા હોય એ રીતના ક્રીમ ટાઈપનો છે, ઓફ વ્હાઈટ. આ પણ બહુ જ સરસ છે. આ રીતના બધા જ કલર એકદમ સરસ છે. ગ્રે ઉપર છે, નીચેનું છે, આ છે sky blue, light light blue sky colour ટાઈપનું છે. આ પણ એ જ રીતનું છે. ઘણું બધું કલેક્શન આવેલું છે બહેનો માટે ઓઢણામાં. ને જે લોકોને દેવા લેવાનું છે પેરામણીમાં, લગ્ન પ્રસંગમાં, એ લોકોને જે રાહ જોતા હતા એ લોકોને નવું કલેક્શન આવી ગયું. તો એ નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત કરે. અને આપણે ઓનલાઈન સુવિધા પણ ઉપલબ્ધ છે. તમને કોઈ પણ કલેક્શન ગમે તો તમે ઓનલાઈન મંગાવી શકો. અને આ બધું જ કલેક્શન છે એ ફક્ત ને ફક્ત 200 રૂપિયાનું એક ઓઢણું છે. અને મટીરિયલ છે માથે રીએ એ રીતનું, જે મેર જ્ઞાતિમાં બેનો જે ઓઢણા ઓઢે છે એ છે પોલિસ્ટરના આપણે ઓઢણા કહીએ એ છે. સોફ્ટ કાપડમાં બધા જ કલર એકદમ સરસ છે. પિસ્તા કલર, વરિયાળી કલર, સ્કાય બ્લુ, બધાની ડિઝાઇન પણ એકદમ સરસ ઝીણી ડિઝાઇન છે. કલર પણ એકદમ સરસ છે. આ નીચે સ્કાય બ્લુ હતો, આ છે ગ્રે કલર ટાઈપનું, નેવી બ્લુ ટાઈપનું. આ આપણે લાઇટ ગ્રીન ટાઈપનો છે કલર. બધા જ કલર સરસ છે અને કલેક્શન ઘણું ને ઘણું આવેલું છે. આ બધા જ કલર નીચે બતાવ્યા એ પણ આ ગ્રીન ટાઈપનું છે, આ થોડુંક મહેંદી ટાઈપનું છે પણ લાઇટ છે, બહુ ડાર્ક નથી. ઇંગ્લિશ ટાઈપના કલર પણ ઘણા બધા છે. આ પણ આપણે ગ્રીન ટાઈપનું છે પણ ઘાટો ગ્રીન નથી. આ બધા જ ઓઢણા છે એ આપણે કહી શકીએ પોલિસ્ટરમાં છે, જે માથે રીએ. તો દેવા લેવા માટે, લગ્ન પ્રસંગમાં પહેરામણી માટે બધું કલેક્શન અત્યારે નિધિ સિલેક્શનમાં અવેલેબલ છે. તો કલેક્શન જોવા માટે જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની મુલાકાત લેજો. સાડીઓ આ પિંક અને પર્પલ ટાઈપનું છે. અને દેવા લેવામાં, પહેરામણીમાં સાડીઓ પણ તમને રિઝનેબલ પ્રાઇસમાં, વેચવા માટે પણ સાડી તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે.
આપણે ત્યાં 200-250 રૂપિયાથી સાડીઓ ચાલુ થઈ જાય છે અને હેવીમાં પણ બધું જ કલેક્શન છે. આ બધા જ કલર છે. જો આ પણ ઇંગ્લિશ કલર છે, આ પણ ગ્રે ટાઈપનું છે. બધા કલર બહુ જ સરસ છે અને મટીરિયલ પણ બહુ સરસ સોફ્ટ છે અને બધું જ કલેક્શન છે ફક્ત ને ફક્ત 200 રૂપિયામાં છે.
Excuse me.
આમાં તમને કદાચ લાઇટના શાઇનિંગને લીધે, પ્રકાશને લીધે કલર થોડાક ચેન્જ દેખાતા હોય, પણ આટલા લાઇટ કલર એ નથી, સરસ ડાર્ક કલર છે ને બધાની ડિઝાઇન પણ એકદમ સરસ છે. બધા કલર કોમ્બિનેશન પણ નવા છે. આખું નવું પાર્સલ આવેલું છે ઓઢણામાં સ્પેશિયલ આ રીતના. જો નીચે હતો એ પણ કેટલી સરસ ઝીણી પ્રિન્ટમાં છે. બધા જ કલર સરસ છે. કદાચ લાઇટને શાઇનિંગને લીધે વિડીયોમાં કદાચ કલર ચેન્જ દેખાતો હોય, પણ કલર બધા બહુ સરસ છે. આ નેવી બ્લુમાં ઝીણી પ્રિન્ટમાં બધાય કલર સરસ છે. આ પણ સરસ છે. આ બધા ફક્ત ને ફક્ત 200 રૂપિયામાં છે. ડિઝાઇન પણ બહુ ફાઇન છે. લાઇટ યલો કલર છે. આ બિસ્કિટ ટાઈપનો કલર છે ઝીણી પ્રિન્ટમાં. બહુ સરસ કલર કોમ્બિનેશન અને મટીરિયલ બંને સરસ છે. આ રીતના આ પણ સરસ કોફી કલર ઉપર છે. આની પણ ડિઝાઇન એકદમ સરસ છે. આ છે એ નવા મટીરિયલમાં આવેલા છે, પણ માથે રીએ એ ટાઈપનું મટીરિયલ છે, સોફ્ટ મટીરિયલમાં આ નવું મટીરિયલ આવેલું છે. બહુ સરસ છે. આ પણ કલર પણ ફાઇન છે અને મટીરિયલ પણ બહુ સરસ છે. આ પણ આપણે ફક્ત ને ફક્ત 200 રૂપિયામાં છે. તો આમાં આપણે ત્રણ ચાર આ ડિઝાઇનમાં જ કલર છે, થોડાક અલગ અલગ આવી રીતના. આ બધું જ કલેક્શન છે ફક્ત ને ફક્ત 200 રૂપિયામાં છે. આ છે આપણે સોફ્ટ કાપડમાં, જે નાની ઉંમરના બહેનો ઓઢે એ રીતનું, પણ આ માથે રીએ એ રીતનું સોફ્ટ કાપડ છે, પણ થોડુંક લચકા ટાઈપનું કાપડ છે. પણ જે પોલિસ્ટરનું હતું ને એ નથી. આ અત્યારે લગ્ન પ્રસંગમાં બધામાં બહેનો લઈ જાય, પણ સોફ્ટ કાપડમાં છે. આ નવું મટીરિયલ છે અને નાની ઉંમરના બહેનો ઓઢે ને એ રીતનું કલેક્શન છે. આગળ જે જોયું ને એ મોટી ઉંમરના બહેનો ઓઢે એ રીતનું કલેક્શન હતું. એ 200 રૂપિયાની પ્રાઇસનું હતું અને આ બધું જ કલેક્શન છે એ ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં છે. તો આમાં પણ આપણે ઘણા બધા કલર અવેલેબલ છે, તો બધાય આપણે એક એક સેમ્પલ જોઈએ.
ઘણું બધું કલેક્શન આમાં પણ આપણે અવેલેબલ છે. નીચે તો ગ્રીન, બધા જ કલર સરસ છે. બ્લુ, આ છે આપણે યલો ઉપર. કદાચ તમને વિડીયોની શાઇનિંગને લીધે કલર થોડોક ચેન્જ દેખાતો હોય, પણ કલર બધા જ સરસ છે અને મટીરિયલ પણ બહુ સરસ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. આ છે ઇન્ડિગો બ્લુ ટાઈપનું, નીચે હતું એ નેવી બ્લુ હતું. બધા જ કલર અવેલેબલ છે અને એકદમ સરસ ઝીણી પ્રિન્ટમાં અને સોફ્ટ મટીરિયલમાં છે બધું કલેક્શન. આ રીતના આ બધું કલેક્શન છે મેરેજમાં ને ચાલે એ ટાઈપનું નવું પાર્સલ, નવું કલેક્શન આવેલું છે. તો દેવા લેવામાં, પેરામણીમાં, બધામાં ચાલે એ રીતનું છે. આ છે નેવી બ્લુ કલરનું. આ છે બધું કલેક્શન 250 રૂપિયામાં. આ જો બ્લુ છે, એની પણ ડિઝાઇન એકદમ સરસ છે ઝીણી. આની પણ આપણે ડિઝાઇન બહુ ફાઇન છે. આ પણ આપણે રામા કલરમાં બહુ સરસ કલેક્શન છે. અમુક અમુક કલર તો એટલા સરસ હોય, બહેનોને એક લેવાનું હોય ને બે ત્રણ લેવાઈ જાય એટલું સરસ કલેક્શન છે. અને મટીરિયલ વાઇઝ એ પણ સોફ્ટ છે. આ રીતના ઘણું બધું કલેક્શન અવેલેબલ છે ને આ બધું જ કલેક્શન છે એ ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં છે. તો કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો. આ પિંક ઉપર છે, આ છે એ પર્પલ ટાઈપનું છે. આ બધા જ ઓઢણા જ છે, બધા 250 રૂપિયામાં છે સરસ. અને બધાની કલર, ડિઝાઇન, પેટર્ન બધું સરસ છે. આવી રીતના આ પણ સરસ આપણે યલો કલરમાં છે. આ પણ એ રીતનું છે સરસ. આ બધું છે એ સોફ્ટ કાપડમાં છે, 250માં, જે નાની ઉંમરના બહેનો ઓઢે એ રીતનું કલેક્શન છે. આ છે ટમેટો કલરમાં સરસ ગ્રીન ઝીણી પ્રિન્ટ છે. પહેરાતા લુક વાઇઝ ધારવામાં એટલું સરસ લાગે. આ નાની ઉંમરના બહેનો માટેનું કલેક્શન છે બધું જ. આ છે મહેંદી કલર ફ્લાવર પ્રિન્ટમાં. આ છે બ્લુ ટાઈપનું સરસ, ગ્રે ટાઈપનો બ્લુ છે. આવી રીતના સરસ આ બધું જ કલેક્શન છે એ ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં છે. ઘણું અને ઘણું કલેક્શન આવેલું છે. તો જે લોકોને લેવાના હોય એ ઓનલાઈન પણ મંગાવી શકે અને આ રૂબરૂ મુલાકાત પણ લઈ શકે. નિધિ સિલેક્શનમાં આપણે ઓનલાઈન પણ કરીએ છીએ. કોઈ પણ જગ્યાએ તમારે ઓનલાઈન મંગાવવું હોય, ઇંગ્લેન્ડ, અમેરિકા, ઓલ ઓવર ઇન્ડિયામાં ક્યાંય પણ અને ઇન્ડિયા બહાર પણ આપણે પાર્સલ કરીએ છીએ. તો બધા જ કલર સરસ છે. આ છે પર્પલ કલરમાં.
આ થોડોક લાઇટ છે, લાઇટ પર્પલ છે, સરસ. આ છે નેવી બ્લુ. આ રીતના ઘણું બધું કલેક્શન અવેલેબલ છે. આ પણ છે સરસ નેવી બ્લુ. આ બધા જ છે એ બધા જ ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં છે આવી રીતના. તો આજે આપણે ઓઢણામાં જે નવું કલેક્શન આવેલું છે એ બતાવેલું છે. આ પણ સરસ છે. બધું જ સોફ્ટ મટીરિયલમાં છે, સરસ. આ ગ્રીન ઉપર છે, પણ એકદમ ઘાટો ગ્રીન નથી. આ રીતના આમાંથી કોઈ પણ ઓઢણું તમે લ્યો, ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને ઓઢણા છે આપણે 150, 200 અને 250, ત્રણ પ્રકારના તમને મળશે. અને ઢારવા પણ અવેલેબલ છે. નિધિ સિલેક્શનમાં ચાર પ્રકારની વેરાયટીમાં ઢારવા પણ મળશે. Nidhi Selection છે એ બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે. તો એકવાર જરૂર ને જરૂર મુલાકાત લેજો.